અક્ષુ ચલો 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 અક્ષુ ચલો અક્ષુ
બોલ આમ બોલ આમ બોલ ચલો ચલો બોલ
ચલો ચલો
ચલો ચલો
ક્યાં જવાનું છે?
મેળામાં કે મેળામાં જવાનું કે
મેળામાં જવાનું છે. હાય મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો આજે આપણે નીકળી ગયા છીએ નખત્રાણા મેળામાં.
તો ચાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ નખત્રાણા મેળે.
આ ભાઈને જો આવું છે વિડીયોમાં, એટલે જો કે મને તો લ્યો. તો આપણે આજે રામાપીરનો મેળો છે, તો આપણે ફેમિલી સાથે નીકળી ગયા છીએ મેળામાં ફરવા માટે.
કે
તો આજે
અમારે આ રાજભાઈ ચારના રિયાણા છે કે મને ચકડોળમાં બેહારો, એટલે અમારે રાજભાઈ હાટું મેળામાં જવું પડ્યું.
તમારા રાજભાઈ ચકડોળમાં બેસતા જ નથી.
જો આ ભાઈ રહ્યા ને, આને ચકડોળમાં બેહવા હારું રહ્યા છે.
ક્યાં કોને નામ કરશે?
તો આપણે નીકળી ગયા છીએ ફેમિલી સાથે મેળામાં ફરવા માટે.
મોટું ચકડોળ.
તો મિત્રો, આપણે મેળામાં ફરવા જવાનું છે, તો ગાડી તો આપણે સાફ કરવાનો વારો આપણો જ આવે. લેડીઝ તો કંઈ સાફ કરે નહીં, ગમે એટલા ફરવાના આવવાના હોય, પણ ગાડી તો આપણે જ સાફ કરવી પડે. તો આપણે ગાડી સાફ કરવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, આપણે ગાડી સફાઈ થઈ ગઈ છે અને આપણે હવે નીકળી ગયા છીએ મેળામાં જવા માટે. તો ચાલો આપણે નીકળીએ મેળામાં જવા માટે. લે આ લે લે, આ તો આપણે નીકળ્યા મેળામાં ફરવા હતા, આગળ આયા હતા તો પવન ચકીને પાંખડું એઠું પડ્યું. તમે જોવો જ ખરા, આ આવડું મોટું જોવો તમે પાંખડું કેવું પડ્યું. આ તો ખટારો ઊંધો, આ ઊંધા માથે લટકી ગયું હે. લે આ લે લે. તો આપણે બધા મોજ કરતા કરતા આપણે પોગી ગયા નખત્રાણા. નખત્રાણા પોગ્યા હતા, બધા કે નાસ્તો કરવો છે. મેં કીધું હાલો આપણે જઈએ જલારામમાં નાસ્તો કરવા. તો આપણે જલારામમાં ઓર્ડર દઈએ નાસ્તાનો, વડાપાવ ખાવા માટે. પછી આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું. જો આ છે જલારામ નખત્રાણામાં ફેમસમાં ફેમસ વડાપાવ અહીંયા મળે તમને, બહુ મજા આવે વડાપાવ ખાવાની. મિત્રો, તમારે વડાપાવ ખાવા હોય તો તમારે જલારામની મુલાકાત લેવાની. નખત્રાણામાં આવેલું છે વથાણની અંદર. તો સૌથી વધારેમાં વધારે ફેમસ જો વડાપાવ હોય તો આપણે નખત્રાણાની અંદર છે. વડાપાવ સારા મળે છે. આપણા બે ભાઈબંધ છે, મેડમ છે, આ બેન છે એક ભેગા. જો એ વાટ જોઈ રહ્યા ક્યારે નાસ્તો આવે, ભૂખ્યા થયા છે. તો મિત્રો, આપણે નાસ્તો કરી અને નીકળ્યા, પહોંચી ગયા મેળામાં. ત્યાં જોયું ત્યાં છોકરા જુઓ તમે, ઠેકડા મારે ઠેકડા જોજો. એ આયો જોજો, બીજો આવશે. ત્યાં તો અંદર અંદર બાજા, ઉપર ચડીને બાજા છે. એ આયા આયા, જો આયા છોકરા નાના નાના.
તો આગળ પાછું બાજુમાં જોયું તો બુટી વાળો દેખાણો, આ તો લેડીઝ વાળો છે. તો પાછા આપણે આગળ થોડા ઘણું નીકળશું. જો કેવા મોટા મોટા સગડો, આ હા ઉડ્યું. આમાં બેવાન મન થાય પણ મધી બીક તો લાગે હો થોડીક. જો કેવા બધા રખડે છે, ફૂલ ગળદી. નખત્રાણા રામાપીરનો મેળો આ તો. જુઓ તમે બધા, જો છોકરા કેવા રમે, ઠેકડા મારે જબરદસ્ત. જુઓ તમે બાકી નાના છોકરા જુઓ તમે ઠેકડા જ માર્યા છે. આમ જો સડે ને ઉતરે, સડે ને ઉતરે. જુઓ તમે કેવા સડે ને ઉતરે. જુઓ હા, એ આયો, જો આયો, એ આયો આયો આયો, જો ઠેકડા મારતા મારતા. હા, હરેશભાઈ આયો ઉભા છે. પછી જ્યાં નાના બાળકોની આપણે રાઈડ જોતા હતા ત્યાં તો ઉપર આપણે ઝૂમ કરીને જોયું તો કાકા બેઠા હતા. કાકા પણ એમાં ઠેકડા મારવા બેસી ગયા હોય એવું લાગે. જુઓ તમે કેવા બેઠા છે.
મારી ઢુમકો ટકો મારી દેવાનો.
નાના છોકરાની ભેગા કાકા પણ મજા લઈ રહ્યા છે. જુઓ તમે કાકા પણ મજા, તમે જુઓ ફુગા ચોંટાડેલા છે, બલૂન ચોંટાડેલા છે. જુઓ અક્ષુ ચલો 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 અક્ષુ ચલો અક્ષુ
બોલ, આમ બોલ, આમાં બોલ, ચલો ચલો બોલ, કે ચલો, કે ચલો ચલો.
ચલો ચલો, ક્યાં જવાનું છે?
મેળામાં, કે મેળામાં જવાનું કે.
મેળામાં જવાનું છે. બાપ નામ આ તો હિંડોળો હે. આમાં બેહવાની તો મજા આવે, જોઈને એમ લાગે કે બેહી જાય, પણ આમાં જ આવી એટલે બાપા બીક તો લાગે હો. જુઓ તમે કેવું હાલે. હા, આમાં બેહવા માટેની ગળદી પણ બહુ છે. કેટલું ઊંચું થાય, ઘણું મોટું છે. જો ઉડિયાની અંદર જો બે હોય તો આપણને શોખ ઘણો હોય, પણ બીક લાગે એટલે આપણે બેહવાનું થતું નથી. આ બાજુમાં જોયું તો આપણે નાની ટ્રેન, છોકરાની નાની ટ્રેન, તો એમાં તો મોટા હોતા ને બેસી ગયા. જો જો બેઠા ને મોટા, મારે એમ કે નાના છોકરાની ટ્રેન હતા, એમાં મોટા બેસી ગયા હે. ભાઈ વાહ, જો કેવો હિંડોળો હાલે છે જબરજસ્ત. ઓ એની બાજુમાં મોટું છગડોળો અને તમે ગળદી જો ફૂલ. નખત્રાણાના રામાપીરના મેળામાં ફૂલ ગળદી, અગિયારસના મેળામાં ફૂલ એટલે ફૂલ ગળદી. જોવો તમે.
તો મિત્રો, મેળાની અંદર ખૂબ જ ગળદી છે. ચકડોળમાં ક્યાંય બેસવાની જગ્યા નથી. ટિકિટ પણ ખૂબ સસ્તી છે, 60 રૂપિયા છે. તો ખૂબ જ સારું એવું મેળામાં ફરવાની મજા આવી ગઈ છે. જો હોડિયું છે, ખૂબ જ ચાલે છે. મોટું ચકડોળ છે બાજુમાં, જુઓ તમે કેવું ચાલે જબરજસ્ત. આ બાજુ ફુગાવાળા ભાઈ પોતાના ફુગા વેચે. તો પબ્લિક ખૂબ જ પબ્લિક છે. બજાર એક છે એટલે થોડીક ગળદીનો પ્રશ્ન રહે છે. મતલબ નખત્રાણાનો રામાપીરનો મેળો ખૂબ જ પ્રખ્યાત છે અને ચાલે પણ છે. તો કેવો લાગે છે મિત્રો તમને નખત્રાણાનો મેળો? જો મોટું ચકડોળ પણ આવેલું છે બાજુમાં છે, બાજુમાં હિંડોળો છે. મિત્રો, ત્યાંથી થોડાક જ આગળ આવ્યો ત્યાં તો ટોરાટો જોવા મળ્યો, મોટા ચકડોળની એકદમ બાજુમાં. તો જુઓ, ટોરાટો હવે ચાલુ થવાની તૈયારી છે. બધા મેમ્બરને બેસાડી દીધા છે. તો જેવા મેમ્બર બેસી જશે ત્યારબાદ ટોરાટો ચાલુ થાય.
તો જો હવે ચાલુ છે ટોરાટોની અંદર બધા મેમ્બરને બેસાડવાનું. એ ટોરાટો ધીમું ધીમું હવે ચાલુ થશે. બાજુમાં ટ્રેન પણ ચાલુ છે, એ ચાલુ થયું ટોરાટો, હવે મજા આવશે. જો આપણે તો જોઈને જ મોજ લેવાની, કારણ કે આપણે તો અંદર બેસી શકવાના નથી, કારણ કે આપણને બીક જ એટલી લાગે છે, એટલે આપણે કોઈ પણ ચકડોળમાં બેસવાનું થતું નથી. પછી જોઈએ લાસ્ટમાં એકાદ ચકડોળમાં જો મજા આવશે તો બેસશું. પણ જો ટોરાટા હવે ઉપડ્યું છે, બધા મેમ્બર ખૂબ જ મજા લઈ રહ્યા છે, જબરદસ્ત. તો જોઈ શકો કેવું મસ્ત ટોરાટો ચાલુ થઈ ગયું છે. <laughs> જો મિત્રો તમે નાના બાળકોનું પણ બહુ મસ્ત ચકડોળ છે. તો બાલ હનુમાનજી છે અને નાના બાળકો અંદર બેસી ગયા છે અને મોજ માણી રહ્યા છે. જો મસ્ત એવા હનુમાનજી છે, બાલ હનુમાન. તો બાલ હનુમાનજી છે અને નાના નાના બાળકો પણ ખૂબ જ ચકડોળની મજા માણી રહ્યા છે. જો તમે
પાછળ ફેરે,
આ તો નેટ થોડાક આગળ આવ્યા હતા, ટપુભાઈ ઉડી આંકવા માંડ્યા.
હવે આગળ ફેરે, આગળ ફેરે.
જો કેવું ઉડી આંકે ટપુભાઈ, જો
એ એક્સિડન્ટ.
ઓ એક્સિડન્ટ.
ઉડી આંકી. આ તો એક્સિડન્ટ કરતો જાય છે. આંકો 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 ટપુભાઈ, જો ઉડી આંકે. અને બાજુમાં બીજું પણ ચકડોળ ધીમું
હા, હું
એટલે એમાં નો બેહાય, ઈ તો ઊંધા સીતા કરે મારા ત્યાંનું.
ધીમું ચાલુ છે. જો બધા કેવો મસ્ત મજા માણે છે. આપણે ખાલી જોઈને જ મજા માણવી, કારણ કે આપણને અંદર જવાની બીક જ એટલી લાગે, એટલે આપણે આમાં કાંઈ જવાનું સાવો કરાય નહીં. જો આ તો અહીં કે બાજુમાં જોયું તો ગળોટિયા ખાવા માંડ્યા. જો કેવા આમાં બે ઓલામ ક્યાંય નહીં બે કે આમાં આપણે બે જો કેવા ગળોટિયા, એટલે આપણે ક્યાંય ચકડોળમાં બેહવાનું થતું નથી, આપણને લાગે બી.
પેલા જોજો,
તો અમે ફાઇનલી ચકડોળમાં બેહવા ગયા અને આપણા બધા ફેમિલી મેમ્બર જો અહીંયા ઊભા છે. સંદીપભાઈ છે, હરીશભાઈ છે, રાજભાઈ છે, બધી લેડીઝ પાછી ઘણી છે.
આમાં ફરવામાં વાર લાગે. હા, ફરવામાં ભાઈ ફરશે નહીં એટલું કઈ.
હોય અને ચકડોળમાં મોટા ચકડોળમાં બેસવા માટે ગયા છીએ. તો ફાઇનલી આપણે મોટા ચકડોળમાં બેસી ગયા અને સૌથી ઊંચા વ્યૂમાં આવી ગયા છીએ અને નહોતું બેસવાનું તો આપણે બેસી ગયા છીએ.
કિશન આ બાજુ
તો હવે તો આમાં બીકની વાત જવા દો એવી લાગે છે, પેટમાં ગલગલિયા થાય છે જુઓ. અને બધા રાડો પણ એટલી પાડે છે, આજુબાજુ બેઠા છે. તો આપણે ખૂબ જ મોજ કિશન છે સાથે આપણી સાથે, તો બધા ખૂબ જ મોજ માણે છે અને આપણે મોટા હાઇટની અંદર બેસી ગયા છીએ.
હારો હારો તો આવી ગયો. આ ઓલા હારો નગર પછી તકલીફ પડી જાય.
એ તારી માથી
આપણે ઈ તે ઓલા સગડો હોવા જાવ ને ત્યારે.
પૂરું થઈ જશે. હા, એમાં
તો મિત્રો આપણે મોટા ચકડોળની અંદર સૌથી ટોપ વ્યૂ પર આપણને રાખ્યા છે.
એ ઉપર રાખ્યા, જોઈ લો. આ પૂરું કરી દીધું.
તો અને અહીંયા તો ખૂબ જ ઊંચું
શું
એ તો અમુક બાકી રહી ગયા હોય ને, વજન નાનકા
દેખાય છે. જુઓ કોરા તો કેવું ફરે છે, બાજુમાં ટ્રેન ચાલી આવે છે.
વજન જોરદાર.
જુઓ તમે કેવું મસ્ત ફરે છે, ઉપરનો વ્યૂ પણ જબરદસ્ત દેખાય છે.
હવે લઈ લો ફોટો મોટો આવી ગયો.
જુઓ કેવું મસ્ત ફરે છે અને આગળ ટ્રેન પણ જાય છે.
બીક લાગી?
રાયડું પાડ, રાયડું, રાયડું પાડ. આમાં કઈ નથી થતું.
આજે બાકી રાખવાનું.
કેટલા ઊંચા જાય તો સૌથી ઊંચા.
ફાટી કાંઈ ન થાય. મોટા મોટા નથી દેતા.
પછી નો મજા આવે.
આમ આમ કરજે. રાયડું પાડ, રાયડું. હવે હેઠે આવે એટલે હવે પાડજે. હવે પાડ.
બીક લાગે છે,
એ આટલું બધું ઊંચું ન હોય. એ હેઠું કર.
બીક લાગે છે,
આમ આટજે.
બીક લાગે છે,
કિશન રાયડું વાળ.
એ નહીં પડે. મિત્રો મોટા ચકડોળની અંદર તમે જુઓ કેવો મસ્ત ઉપરથી નજારો કેવું ફરે છે. જુઓ નીચે ધીમું ધીમું ફરે છે, લાગે છે. જો નજારો આ બાજુ નાની ટ્રેન ચાલુ છે, આ બાજુ ચકડોળ છે, રોડ છે. જો કેવું વ્યૂ જબરદસ્ત. મેળાની મજા કંઈક અલગ જ હોય છે. અને આપણે ચકડોળમાં કોઈ દિવસ બેસતા નથી, આજે મોટા ચકડોળની અંદર બેસી ગયા છે. ટોપ વ્યૂ ઉપર ઊભું રાખી દીધું છે. જુઓ ટોપ વ્યૂ. હવે આપણા બધા મિત્રો જાય છે બ્રેક ડાન્સની અંદર બેસવા માટે. આપણે જવાનું થતું નથી બ્રેક ડાન્સ. બધા જઈ રહ્યા છે બ્રેક ડાન્સની અંદર બેસવા માટે.
બે જણા 7 જણા જો ગણી લો, 1 2 3 4 5 7 થઈ ગયા.
તો બધા બેસી ગયા આપણે ચકડોળમાં બ્રેક ડાન્સમાં. આપણે બેઠા નહીં, પછી મેડમે ઉતાર્યું શૂટિંગ.
હર્ષાભાઈ ઉતરજો હરખો, એ મોકલજો.
જો બધા નવા મેમ્બર છે, આપણા બધા ફેમિલી મેમ્બર છે. જો બધા બેસી ગયા છે અને ધીમે ધીમે બ્રેક ડાન્સ ચાલુ થશે. તો આપણે રામાપીરનો મેળો તો ભાઈબંધ ફરી લીધો, પણ આપણે મોટા યક્ષનો મેળો આવતીકાલે શરૂ થાય છે. તો બધા મિત્રોને welcome યક્ષના મેળામાં. અમે પણ ફરવા જવાના છીએ, તમે પણ આવી જજો, કારણ કે આપણે આવતીકાલે ચાલુ થાય છે મોટા યક્ષનો મેળો મિની તરણેતર. ને ભાઈબંધ આપણે આ મેળામાં તો નવી નવા ચકડોળ આવી ગયા છે. જુઓ કેવા મોટા મોટા દેખાય છે. જુઓ બાંધવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જુઓ તમે કેવા મોટા મોટા છે. આ મેળામાં બહુ મજા આવે.
તો મિત્રો જો સ્ટોલ લાગવાનું ચાલુ છે આપણે. જો સ્ટોલ લાગવાનું આપણે યક્ષના મેળામાં ચાલુ છે. તો બંને બાજુ બજારો પણ બનવાનું ચાલુ છે. પેલા રોડ હતો નહીં, રોડ બની ગયો છે. આ બાજુ મોટું ડોમ પણ લાગી ગયું છે. તો 7 તારીખથી આપણે મેળો ચાલુ થાય છે, 2 દિવસ પછી. જો બધી બાજુ સ્ટોલ લાગવાનું ચાલુ છે. તો મિત્રો કેવા સ્ટોલ મોટા મોટા ચકડોળ આવી ગયા છે, ફિટિંગ ચાલુ છે બધું. બ્રેક ડાન્સ આવી ગયું છે. નવી નવી ઘણી રાઇડ્સ દેખાય આજે.
આ જે ભાગ છે બધો આપણે એ જમવાનો ભાગ છે. અહીં તમને ફ્રૂટ નાસ્તા માટે બધી વસ્તુ મળી જશે આ ભાગમાં. અને સામેનો ભાગ છે એની અંદર તમને બધું રાઇડ્સ મળી જશે, ફરવા માટે મળી જશે. કેવું જબર.
તો જુઓ બધાય કેવા મોટા મોટા છગડોળ ફિટ થાય છે. જુઓ તમે, ખટારામાં જ સામાન ઉતારવાનું ચાલુ છે હો, કમ્પ્લેટ. જો આપણી ગાડી ઊભી છે અહીંયા, સનલાઇટ થઈ રહ્યું છે. જો કેવા મોટા મોટા નવા નવા છગડોળ આવી ગયા, ખટારામાંથી ઉતારવાનું ચાલુ છે, એક બાજુ ફિટિંગ કરવાનું ચાલુ છે. જો કેવો મસ્ત મસ્ત દેખાય ને, લોડર પડ્યું છે. જો તમે બધા કેવા કેવા સ્ટોલ લાગ્યા. એ ગઈ જો સોટા હાથી ગયું, સોટા હાથીમાં મોટા મોટા ડબ્બા ભરીને લઈ જાય. જો જો જાય આગળ, આપણી ગાડી આગળ જાય છે સોટા હાથી કંઈક ભરીને, હું લઈ જાય આપણને ખબર નહીં. તમે જો અલગ અલગ જો સ્ટોલ લાગે છે. જો આ બાજુ કંઈક બીજું ફિટ કરે છે, હું ફિટ કરતા છે મજા. જો જો આ માણસો હાલ્યા જાય જો જોવા માટે કે મેળો ફિટ થવા મળ્યો. જો હાલ્યા જાય ને, જો આંચા પાછા બીજા આયા. જો આ બાજુ આઈસર પડ્યું છે, તો બીજું આઈસર આવ્યું. લે આ લે લે. જો આપણે છે ને આ જોતા જોતા આગળ નીકળી ગયા છીએ ના, જો બીજું છોટા હાથી પડ્યું તો એક ભાઈ ગાડી લઈને હોતા ને આગળ પાછા થયા. જો જો આગળ મોટું જબરું ડોમ ફિટ કરી દીધું. વરસાદ આવવાનો છે. હા, આ મેળામાં વરસાદ, એટલે પાછું છોટા હાથી જો આ ઊભું રહી ગયું. જો કેવડું મોટું ડોમ ફિટ કરી દીધું છે, આ વરસાદના કારણે જ કરતા જો મજા. તો ગાડીમાં પિકઅપમાં કેટલો સામાન ભર્યા, આમાં ઈકો આવી ગયો. તો મિત્રો મેળાની અંદર બધું આવી ગયું છે ધીમે ધીમે. આવતીકાલે મેળો છે, ફિટિંગ કરવાનું પણ ચાલુ છે. તો તમે બધા મેળાની અંદર જરૂરથી ફરવા માટે આવજો. અને તમને અમારી આ નવી અપડેટ કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરજો. અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો. Thank you so much.